વધીએ તો જૂનાગઢમાં માળીયા હાટીનાના પાણીધ્રા ગામે પાણીની ખોટ સર્જાતા સમગ્ર ગામના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. સાથે ગામની મહિલાઓ પાણી માટે તડપતા જોવા મળે છે. પાણીધ્રા ગામે છેલ્લા 2 વર્ષથી ગામ લોકોને પાણીની સમસ્યા સર્જાઈ છે. જૂનાગઢ જિલ્લામાં માળીયા હાટીના તાલુકાના પાણીધ્રા ગામ આવેલું છે. કહેવત છે કે વર્ષો પહેલા અહીં પાણીના ધરા હોવાથી આ ગામનું નામ પાણીધ્રા પડ્યું હતું, પરંતુ હાલ પાણીધ્રા ગામે જ પીવાના પાણી માટે ગામ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સરકારની નલ સે જલ યોજના બનાવી, પરંતુ આ નલ સે જલ યોજના માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહી છે. ત્યારે હજુ તો ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણીનો પોકાર ઉઠ્યો છે. જ્યારે હાલ ગામને પાણી થોડું ઘણું મળે તે પણ ખરું ખારું પાણી મળી રહ્યું છે. ગામ લોકોને મળતું ખારું પાણી પીવા લાયક ન હોવાનું ગ્રામજનો જણાવે છે. સાથે જ આ ખારું પાણી પીવાથી લોકોને અનેક શારીરિક સમસ્યાઓ સર્જાઈ રહી છે. ત્યારે તાત્કાલિક ધોરણે પાણીની સમસ્યાથી મુક્તિ અપાવવા તંત્રને ગ્રામજનોએ માંગ કરી છે.
પાણીધ્રા ગ્રામ પંચાયત સદસ્ય બાયોને વારંવાર રજૂઆત હોવાથી, પાણીનો ભયંકર પ્રોબ્લેમ હોવાથી ગામના સરપંચ અને આગેવાનો બધાએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ નર્મદાનું જે પાણી આવે છે તે 6 મહિનાથી પાઇપલાઇન નવી મંજૂર થઈ ગયેલી છે, 6 મહિનાથી નાખેલી છે, તો એનું હજી કંઈ નિરાકરણ કરેલું નથી. અને આ પાણી બાયુ અત્યારે પીવાના પાણીના પ્રોબ્લેમ છે, ખારું પાણી આવે છે, માણસોને એવી તકલીફ છે કે દાદર, ખરજવું આવા ઘણા રોગો થઈ ગયા છે, જે પબ્લિક 60 થી 70% રોગી થઈ ગઈ છે. જેથી કરીને નર્મદાનું વહેલી તકે પાણી આવે એવી અમારી અપેક્ષા છે.
એક વર્ષથી ને આ રીતના હાલે છે, બરોબર છે. પાણીનો પ્રોબ્લેમ બહુ છે, બહુ. અત્યારે ગામમાં 100 જણામાંથી ને 70 જણા રોગી છે. આ પાણી ભોબરું પાણી છે, બહુ અતિ ભયંકર છે. તો અત્યારે અમારે પાણીની પાઇપલાઇનનું 100 મહિનાથી કામ ચાલુ છે, તો કંઈ કામગીરી હજી થઈ નથી. આપણે જ્યારે ત્યારે ફોન કરીએ તો એ લોકો એમ કહે કે ભાઈ, અહીંયા ફોરેસ્ટર ડિપાર્ટમેન્ટે રોકેલું છે. તો એ કંઈ મારે ગ્રામ પંચાયતને મંજૂરી ન લેવાની હોય, અમારે કોઈ પણ મંજૂરી, અમારે જો કંઈ કામગીરી બાકી હોય તો અમને કહે, બરોબર છે. તો અત્યારે ગામના દરેક બૈરા અમને કહેવા આવે કે ભાઈ, પાણીનું શું થાય?